ઓહો, મારો બેટો ડોહો તો ટના ટન થઈને ફરે છે મારો તો.
તાળી આપણી વાતો થતી જી.
ના, તમારી વાત તો યાર દુનિયા મેં ના થઈ.
તાળી તાળી
વાત કરો છો તાણે. ઉએ ગમું પડી પડી વાગે એમ તો.
એ પડી પડી વાઢે વાઢે વાગે.
વાઢે નહીં વાગે. અલ્યા વગાડો અલ્યા તમે.
અલ્યા અલ્યા યાર સોરી.
આ ચિયો ઝઘડા નાખે અલ્યા. ઓય ઓય, ઝઘડા ચમ નાખે અલ્યા તું?
અલ્યા અલ્યા ખબર
આ લઈ રે, આ લઈ રે. અરે લઈ રે, લઈ રે, ઝઘડા લઈ રે.
અલ્યા પણ શું છે?
આ ઝઘડા લઈ રે વચ્ચેથી, ઝઘડા લઈ રે.
ઓમ તાકજી તું, ઓમ તાકજી.
ઓમ તાક. એ ઝઘડા લેવાની ખબર નહીં પડતી. ઓ વચ્ચે ચમ નાખે તું એ?
અલ્યા ભૂલથી ના ખાઈ જાય યાર.
ભૂલથી ના, ભૂલથી છે ને. દે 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 દે.
આને ખબર નથી. નાખું નાખું નાખું.
ના ના, એ બધા ઓ ખેલ કરવાના છે ઓય.
પાણી
વાત કરો છો જોકી આઈ ગયા લ્યો.
ના ના હા
ના બધા ના આઈ.
શેડા બૂટ તો તૈયાર હોય.
શેડા બુરતા છે ઓય, રોડ ઉપર શેડા બુરવાનો ખોટા નાખવાથી રોડ ઉપર નાખવાની વાત કરો છો.
શેડા વચ્ચે કોટા નાખો કે નહીં? શું લે હેડા?
ના પણ શું લેવે હેડો, રોડ અમાર બાનો છે. ઓય આઈ ગયા લ્યો.
નાખ નાખ.
ના અશ્કી ના હમણાં બે બેટાડ્યો હમણાં. ના ના ભાઈ લ્યો. હા હા લે ઓને સોળો કે લ્યા કઉ છું.
અલ્યા અલ્યા
લે ખોટો ના વાગે હો.
નાખો નાખો નાખું હેડો. હા હેડો, હવે નહીં નાખું, તમે તાર જો.
ના રહ્યો તું પાહો. ઓય આઈ ગયા લ્યો.
ઓવે ને કઈ કોણ પટા લાલ થઈ જાય.
વળતે આવું છું તો વળતે પડ્યા છે તો ઘેરાઈને માર્યો. ઓય જોકી ના ના તે
ઓવે હા સારું, નહીં નાખો હવે. અલ્યા અરે વાડમાં નાખતો તો, વાડમાં વાડમાં.
ને પટી.
અરે વાડમાં નાખતો તો. તારો આજે ચિયો માથાકૂટ કરે વાળા તાણે.
ઓય વનવાદી માથાકૂટ નહીં કરવાની વાત કરો.
ના ના તાણે જોકી આ કતરા હું તો
લ્યો તમે ઓય
નાહી ગયા. પણ આનો તો બદલો હું લઈશ જલ્દી, કોક કરીને બદલો લઉં હોય એનો. મને ઘેર જવા દે પેલા, વિચારવા દે પછી. વાત આ તને ખેડે બુદ્ધિ આજે પેલા બીજા બે ચાર પથ્થા ફરવા દે વાટમાં હોય ને તો તારા મોટા બે ગીજામ કરી દે ને, દેખો ને વાટમાં તો બે પોડા એક એક મેલું પોડો જ ફૂડ ના અને દાર સિપા ઘેર જઈને હાથ ઉપયોગ કરવા દે.
કે જતા લ્યા?
ત્યાં અહીંયા ખેતરમાં જતો શેડો બુરવા.
એવું એમ? હમ.
પણ તમારે એક વાત છે, હું તમને કહું, પેલા કઈ પેલા બેન ઓળખો ને, પેલો એક ગટો રહ્યો ને એક પેલો લોબડો રહ્યો ને,
એટલે ઓવે પેલો ઊંટ જેવડો દેખાય રહ્યો.
એ પેલો ઊંટ ગયો રહ્યો, એ તમારી કેવી ગોદડી થશે.
ઓવે જોયો. ના હોય.
એ તો કે આવો છે ને કેવો છે
એમ કહેતા હતા.
એ જો તે ખાવા નાહી જાય છે, આમંત્રણ વગર ખાવા જતો રહેશે,
એવું એમ? હવે છે ને તમે
કે આના કે તાકાત જ નહીં કે અમને અડવાની.
એવું એમ એમ છે ને, હું પેલા આપડા લેબડા વાળું ખેતર જોયેલું તમે, એમાં હું ઊંધા બોધીને માર્યા હતા.
ઓવે ઓવે વાત તો થોડી વાપરી હતી,
તાણી યા દુયડા દુયડા ઊંધા બોધ્યા ન્યાસે દે તો હળગાવે ને પટ્ટે ને પટ્ટે એવા માર્યા.
પણ આ તો ચેવું ચેવું કહેતા હતા. એક કે ઘેર ડૂસી યાત્રા લેવાય મેલાય.
એવું એમ?
તમારે તો એવું કહેતા હતા એ.
એટલે કાલે ડોશી માટલું લઈને ઉહા પાડી તું, માટલું ફોડા મેલ્યું તું ને તાણી શું આ હું છે ને અમરેટ સહી હાલ
ના હોય. આ મારું ગોદામ કોટ.
કઈ નહીં માર્યા જ નહીં પેલા દી.
ના ના, મારા ના કર્યું. આ આ કૂતરો હતો ને ત્યાં પેન્ટ તૂટી ગયો. કૂતરે દોત બિહાર્યા છે.
ઓહો, અરે આ તાણી નખ બિહાર્યા કો કે
હવે આ કૂતરો હતો
તમે મને મૂર્ખો ના બનાવો, પેન્ટ નીકળ્યો એમ કો.
પેન્ટ ને આ કૂતરા કરી હાસુ. આ જુઓ, આ આ તો આવો બધા પેન્ટ આવો ના હોય ને.
ના તો આવું તો ના હોય તાણી.
આ કૂતરા હોય ત્યારે બધું તોડી નાખ્યું.
અને બૂટ ચોટ લાયા?
તો યાર પેલા ઉકેલામાં પડ્યા હતા મુલાયરા.
તમે શું ઉકેલામથી બૂટ લેતા ફરો? તારી શરમ નહીં આવતી તમે?
તમે તો મૂર્ખા છો, આ બોકડાના બૂટ છે.
લાગે જ છે નવા, પણ આ તો વળી કીધું એમ.
વળી લ્યો બૂટ. બૂટ તો કેટલા રૂપિયા? ચૌદસો રૂપિયા.
ઓહો, બહુ રૂપિયા વાળા હો.
પણ બે વર્ષ થઈ ગયા વસૂલ કરવાના.
હા પછી કે ને કોઈ દાડો ખોટો પૈસો નહીં કાઢવાનો આપડે.
આ બે વર્ષ થઈ ગયા, ચૌદસો આલે પણ વસૂલ તો થઈ.
તાણી હું તો હવે બે વર્ષ નહીં, ચૌદસો આલે, હું ચૌદ વર્ષ હલું તાણી.
ચૌદ વર્ષ તો તમે પટી હતા.
એવું એમ?
પણ તમે પેલા તમારો કેવા તમે તમારી કોઈ વેલ્યુ લાગતી જ નહીં મને.
એ તો કેટલા બેઠા ખાલી મને કહેજો ખાલી.
આ ઈયો ચોપો રહ્યો ને
બૈરા આજ તો એના ખોખરા કઈ નાખું તાણી. જો તમે ખાલી હળો.
એ ચોપે બેઠા હાર તાણ
સારું આવજો તમે, તમે જતા રહો. આજ તો એને મેલું જ ના.
શિકાર મળી ગયો તો પથરાની જરૂર ના પડી. પથરા હવે નાહી દેવા દો. તીર અંધારા માર્યું છે પણ હવે નિશાના પર લાગશે એવું લાગે છે. જોવા તો દેવા દે, ઓઠે ઓઠે જોવું.
બેઠા લાગી એવું લાગે છે આ બેઠા.
આવું તો હોય ને, આવું તો હોય ને.
અલ્યા આખી જિંદગી યાદ રાખશો તમે મને, આખી જિંદગી. આ વાત આ થાપ ચમ છોડી તમે.
ચાલો સોળી ગયો શીખે હડો સોળે એમ.
તાણી ઓય ધોકા ઉડશી તાણી.
ઉવે ની મેલું પાહો. ઉવે હું તો વળકે જિંદગી ભર યાદ રાખજો. ઉવે ની ચાલે એમ તો મોયા ની સોળે એમ તો.
અલ્યા ધોકા કાઢો ધોકા.
હવે હું શું કઉ છું ખબર હે, આપડે હવે ધોકા નહીં સોળા લેવા અને આપડે મોડું થાય છે પાહું.
તમ ઓય
ઉવે લે હળો, હું તો પછી વાટમાં ભેગો થાય કયો નહીં ભેગો થાય.
ઓય
હળો
જાય હોય.
આમ ચો પડી તો નહીં ખાધું હોય, તમને ખબર છે ને?
ઓય તાણી યાર ચો તા ઓમ હેડો કી તાણી આપણે શું
તાણી હળો. અલ્યા ઓમ હેડો, તમારે ફરી જાય છે શું દાડે દાડે?
મગજ સરચી જાય છે અમે.
ઓય મગજ તો મારું સટકી ગયેલું છે.
આ પણ પેલો સોળી જો કેવું.
ઓય ઈ સો સોળી ગયો, હળો તમે. ઓય
તમે આટલે ફરો, હું આવું.
હારજો. એટલે શું કોમ છે એકલા? કોઈ મારે ના પાવ, મને ફોન કોલ કરજો.
કોમ છે કોઈ રામ.
અલ્યા
એટલે તું તો પેલો હે, પેલો વચ્ચે વચ્ચે કોટા નાખી રહ્યો.
ઓય તો હું શેડો બોલતો, તમે તો આટલી ઝડપી ચો હેડ્યા?
એટલે અમારે એક મારી ગયો છે થાપ. એટલે કોણ હતો એવો?
સામાન તો બરાબર માર્યા છે, જબ્બર માર્યા, આમ દાબીને માર્યા હોત ને તો સારું હતું.
શું કે સાહેબ?
કોઈ નહીં તો તમે તો સંગે અલગ પકડ્યો, મારે જ છો કે પેલા ઓળખો તમે?
ચમ સંગ ચમ સંગ અલગ પકડી એટલે? હવે ઓળખું, મારો મિત્ર છે પાકો.
તમારો મિત્ર કોઈ નહીં, પણ એ તો તમારે બીજા આગળ જેવી ગોદણી કરતો હોય ખબર કે ડોહો આવો છે, ડોહો તેવો છે, ઊંટ જેવો છે.
શું ગોદણી કરતો હોય? અરે ના કરે કદી, એ કદી ના કરે. કુના આગળ ક્યાં તો કેજો મને.
એ તો કહેતો તો હું ભાઈ આગળ માન જ કહેતો હતો.
એવું હે?
હોય પેલા પેલા નહીં હીરા મન કહેતા હતા, ઈવન કહેતા હતા કે એટલે હીરો હીરા મન કહેતા હતા. પેલા એક ભાઈ હું હમણાં ટચ્યા હતા ને હીરા કે પેલા બે તો રખડેલ છે શું ડોહા એમ એ આમાંથી કે કે પેલો તો નહીં હારો.
એવું હે? હવે તપાસ. એટલે આ તું પેલી
હા તા એ ડોહો મારા આગળ તમારી ગોદણી કરતો હતો.
તું પેલી રીત નહીં કાઢતો?
હું કારી કાઢું કોઈ નહીં,
તારા પેલા કોટા વચ્ચે નાખ્યા
મારા શું કારી કાઢવી પડે? ડોહો નહીં હારો પાહે, તમારે જબ્બર ગોદણી કરે છે,
તો એ તો એવું છે. તો તો આ તો મોટા મેઠા છે કોણ?
મોઢે જ મેઠા છે.
તો તો વાત એ નહીં જાણે.
એ એવા સંગ છોડી મળે, એવા સંગ ના કરે.
તો હવે એમની નહીં જાવ, મારે હમણી પાછું જવું છે.
તે તમારે તમારે જીવ મારે શું જોવાનું?
જવા ફોન મમ્મી
એક તીર માર્યું તો અંદર આમ એ નિશાના પર લાગી ગયું. હવે બીજું માર્યું છે, બીજું ચો વાગે એ જોવું છે.
જવા દે હવે તો પેલી પાછું આમ તાકજે, ખબર નહીં પડતી.
થાપ થાપ ચમ થોડી થાપ થાપ થાપ
એટલે એટલે આગળ મારા આગળ હારું જવાનું, બીજા આગળ.
રૂકી લે, ભરો ભરો, પેલો જાય લે, કયો છે પેલો જાય, આપણો દુશ્મન. પકડ પકડ
અલ્યા એ શું છે અલ્યા?
ભરો ભરો, તું મન મારી ગયો તો તું મન મારી.
અલ્યા અલ્યા અલ્યા
ભરો, પકડ પકડ પકડો પકડો પકડો, પકડી રાખજો, પકડી રાખો, પકડી રાખો.
અલ્યા એ અલ્યા અલ્યા
મેં મારી
પોથા તું
ગટામ તો એવો માર્યો, પણ હવે તારું
મને તમે શાના હાટી માર્યો તો મને એમ કરજો. પેલો
મને તને તમને મને એક જણે કીધું તું
શું કીધું તું?
કે તમારી ગોદણી કરે છે એમ.
અલ્યા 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 ઉભા રહો, ઉભા રહો, તમને કોને કીધું તું?
મને પેલો ભાઈ નતો, આપણે પેલા કોટા પડ્યા ખબર, આપણે આવતા હતા ને પેલો બોલ્યા હતા, એને કીધું તું.
ઓય હા, એને કીધું તું એમ.
આર્યો આર્યો આર્યો.
એટલે હવે આ જતો
ઓય પકડો પકડો પકડો.
શું છે?
શું કઈડું નહીં.
જડી નાખજો.
કઈડું નાખજો તમે પેલા.
નાખું છું પણ આમ
ના ના. એટલે તમે શું સળાવા કર્યા મારા ભાઈબંધને એમ કહેજો.
શેના સળાવા?
સળાવા કર્યા હતા
હું કોઈ સળાવા નહીં કર્યા.
કર્યા હતા તો એમને મારા ભાઈબંધ મને ના મારે.
હાસુ બોલજો, સળાવા કર્યા હતા પછી અમને કીધું?
એમને એમ કીધું તું.
એમને મને કીધું તું ને તાણ.
તો એમને તમારે આવું ના કહેવાય, વાત કરો.
તાણી એવું કહેવાતું છે કોકને.
વાત તો અમારા ભાઈબંધે મને પેલો માર્યો અને વગન વખની હારે મારી ગયો.
આ જો આ જો આ બાપડાને આ લાલ
હજુ હોય તાકજો.
ઈશો લાલ ચોર થઈ ગયો. તમે કીધું તું કે હવે પકડો, ઓને મારવો છો.
આ મને-
અરે બધા હલાળા કર્યા હતા બધા.
એટલે મને ના મારે તમે યાર.
હલાળા કર્યા
એટલે કઈ ઘટિયા કઈ છોકરા મારે યાર.
હલાળા કર્યા હતા.
જો, જો લ્યા.
યાર વાત તો વાત તો.
શું વાત કરી છે કહો.
તમને ચમ લડાય એમ ખબર હે?
હા.
હું અંધારામાં તીર માર્યા.
ચમ?
તમે છે ને મને પેલે હું
અંધારામાં બોર્ડ મારી.
તીર માર્યા તા હું બોર્ડ મારી.
બોર્ડ નહીં મારી, તીર મારી છે. હા.
આ વળી ડોહ બેર્યું છે શું?
એટલે આ શાંતિ રાખ.
આ પેલા તમે ખબર હું કોટા વાડ કરતો, હું કોઈ હાથે કરીને નતા નાખ્યા.
તો
તો તમે પૂછ્યા કાઢ્યા કે ડાયરેક્ટ ફરી જ વળ્યા?
હા, તે અમારી ઈજી ભૂલ તે તે મારે સળાવા ચો કરવાના આવે?
સળાવત કરો તમને સીધી
સળાવા ચો
હા, તો આ બરાબર છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અમે બે તો ભાઈબંધ છે, ખબર છે? ભાઈબંધ હોય રહ્યા. ના, હવે ભાઈબંધની જરૂર નહીં, પણ તમે આમ એટલે આ પણ કળ કરો.
થાપો સોળા હેરો.